કૃષ્ણ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં. બનાવે છે પૌવા બટેકા. ટિફિન થઈ ગયું છે તૈયાર. લંચ બોક્સ, બટેકા પૌવા. રાધિકાને ટિફિન દઈને આવ્યા. અમે ગાડી લઈને ગયા હતા. તડકો જોયો નથી 2-3 દિવસ થાય, એમ લાગે કેટલાય દિવસ થાય નહીં જોયો હોય. મોડે થાય તો બસ ભાવશે નહીં. તો યમુના તૈયાર હતી, તો જો પાછળ પાછળ આવે જ છે.
હાલો, લઈ લે લોટ. હાલો, જો આમ આમ કરો.
તાળી પાડવા જાય ને તો પડી જઈશ.
પૂરું થઈ ગયું.
હાલે સડે જ દઉં ને.
જો અમારે જયદીપભાઈ શું ખાય છે? થઈ ગયા છીએ જોબ પર જવા માટે નીકળું છું. 7:45 થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. સવારનું ડેઈલી રૂટીન બતાવીને આવી ગયા છે રસોડામાં ખાવા માટે. શું બનાવ્યું છે આજ? ચા ભાખરી જ હોય હે?
પૌવા બટેકા બને છે. પૌવા બટેકા બને છે.
હા, તો આજે મારા મમ્મી બનાવે છે પૌવા બટેકા. બટેકા પૌવા નહીં,
પૌવા બટેકા,
બટેકા પૌવા નહીં,
પૌવા બટેકા ને બટેકા પૌવા બે.
ગમે એ હોય, પૌવા બટેકા હોય કે બટેકા પૌવા હોય, પણ મારે ચા ભાખરી જોવે. જો જોવે એટલે જોવે. ચા ભાખરી વગેરે આમ કહીએ ને આંખ ન ઉઘડે એવું છે. ઓલા કોકને કાંઈક વ્યસન હોય ને કહીએ ને એની વગેરે આંખ ન ઉઘડે સવારમાં, એમ મારે ચા ભાખરી વગેરે આંખ ન ઉઘડે. એટલે ચા ભાખરી તો જોવે અને ચા ભાખરી વગર મજા ન આવે. રાધિકાનું ટિફિન થઈ ગયું છે તૈયાર. લંચ બોક્સ, બટેકા પૌવા અને છાશ. તો હું ને જયેશ આપવા જઈએ છીએ, બરાબર ને જયેશ? રાધિકાને. અને મારા પપ્પા ગયા છે ચાલીને જયદીપને આપવા માટે બટેકા પૌવા. જયેશ, અમે જસ્ટ રાધિકાને ટિફિન દઈને આવ્યા. અમે ગાડી લઈને ગયા હતા. અમારે થોડુંક દૂર જવાનું હતું આ વખતે, અહીંયા કેરોમમાં નહોતું જવાનું હતું. એની કંપની હે એ બીજી હતી આજે, તો ત્યાં દેવા ગયા હતા. અને મારા પપ્પાએ હાલીને
હર્ષદ ગાડીમાંથી ઉતર્યો.
હાલીને હજી એ પહોંચી જ રહ્યા છે. હારો હાર પહોંચી ગયા અમે. જો આજનું વેધર એકદમ ક્લાઉડી. બે ત્રણ દિવસ તો સન દેખાણો નથી. જો તડકો જોયો નથી 2-3 દિવસ થાય, એમ લાગે કેટલાય દિવસ થાય નહીં જોયો હોય. ચાલ બેટા અંદર આવી જા. અમારે રસોડામાં બનવા માંડ્યું છે. આ શું છે? આ
રાજગરાની ધાણી.
રાજગરાની ધાણી.
આ ઘી છે ને છોકરી.
તો ધાણી બની ગઈ, તો હવે શું બનાવવાનું?
હવે પાક લેવો છે, ઢેફલી લાડવા.
અચ્છા, ઓલી ઓલી લાડવી બને આની બને.
હા.
હા હા હા, ઓલી ઓલી ઝીણી ઝીણી તલની લાડવી હોય ને જેવી બને આ.
હા, એ આની.
ઓકે, બરાબર સમજાઈ ગયું.
આ રાજગરો છે.
હું તો પહેલી વાર આ બનતા જોઉં છું, મેં કોઈ દી બનતા જોયું નથી. ઓલી દુકાને અમે નાના હતા ને તે ખાતા લાડવી ગળની ને કંઈક તલની આવતી ને, તલની હારે પાછું ઝીણું ઝીણું કંઈક હોય.
એટલે કાળા તલની હશે.
આજ ખબર પડી રાજગરો હોય એમ.
હા, તલની કરી છે રંગ.
અને હા, મારી મમ્મી અત્યારે બનાવવા માંડ્યા છે આજ બપોરે. પાક મીડ્યા છે લેવા. પછી પાક લઈને
પછી એને નાખી દેવાની, પછી થાળી નાખી દેવાય. લાડવી કરવી એટલે લાડવી કરે, ઢેફલી કરવી ઢેફલી કરે.
આપણે શું કરવાનું છે?
ટેપલી કરી નાખે, લાડવી પણ માથા.
ઢેફલી કરી. નીજના નાસ્તા ડબ્બામાં ઢેફલી રે હરખી, લાડવી રે એમ.
છે બરોબર.
તો આમ છે એટલી જ નાખશી.
વધારે છે પછી ઓલી થઈ જાવ ટેપલી માં તો.
અડધી વાર લેવાની ક્યાં,
પછી મોળે મોળે થાય તો બસ ભાવશે નહીં. બીજો પાક લઈ લેવો હાટે.
એટલે જ તે અડધી નાખી છે.
હા, ખાવા તો મળી છે લાડવી જેવી. દુકાને આ લાડવી મળતી, તમે રૂપિયો 2 રૂપિયા અમને આપતા ને મમ્મી, તો અમે લાડવી ખાતા.
એક રૂપિયા જ દેવાનું હતું.
આઠાના આઠાના 50 પૈસા.
શું છે?
જોવામાં બહુ મસ્તીનું થઈ ગયું છે. હવે થોડુંક આપી દો ને અમને તો મજા આવી જાય. ઢેફલી પાડવાની છે અમારે, લાડવી નથી બનાવવાની.
એ પડી, એ પડી, એ પફ થઈ ગઈ. પફ ક્યાં થઈ જવા?
આને શું કહેવાય?
રાજગરો, હા, રાજગરાની ધાણી જ કહેવાય.
રાજગરા ધાણી શું કે?
રાજગરાની ધાણીની ઢેફલી.
હા,
સરસ.
આમાં ગળ નાખો છે પાછો. ગેસ ચાલુ.
ગળ ઓછો પીડ્યો એટલે ધાણી થોડી વધારી છે. હજી પાછું એકવાર બનાવવું પડશે, તઈ મેળ આવશે. તો એક થાળી તોય બની ગઈ. ઢેફલીની તૈયારી થઈ ગઈ છે.
મામા આગળ આપવું છે. હા, ઊનું ઊનું છે. આગી વઈ જા. હા, અને છોકરીને ઊનું ન લાગે છે. બે વાર ઉડી ગઈ છે.
ઢેફલી મીડી છે પડવા. જલ્દી પાડો પપ્પા, જલ્દી પાડો, ઉતાવળ છે મારે
ખાવાની ચોલી ભાત વેચે.
ખાવાની હો.
આય હાલે એમ ના
તો વાગી ગયા છે બપોરના 12:45 અને આપણી રાજગરાની ધાણીની ઢેફલી તૈયાર થઈ ગઈ છે. જો ડીશમાં લઈ લીધી છે બે આપણે, કદાચ આપણે ઘટશે કેમ કે મજા આવી ગઈ, મસ્ત બની છે. યમુનાબેન ને મારા મમ્મી બેસી ગયા છે.
જમવા માટે એમના બેન પીવે છે સાસ.
મારા પપ્પા તો ખાઈને ઊભા થઈ ગયા, હજી તો હું વિડીયો લઉં ને ત્યાં
એને તો જમી લીધું ફટકીમાં. હા,
તો ઝડપથી જમી લીધું.
હું તો એ ખાય આ તો ઊભો છું.
જો ઢોળાણી ને
નીજભાઈ આવી ગયા છે સ્કૂલેથી. ચાલો શું કરે છે જોઈએ. નીજભાઈ શું કર્યું તમે? હા, શું કરશો?
ખાઈને ઊભો છું, મેગી ખાઈને.
મેગી ખાધી?
લે આ બેન જો ગમે ઈ ખાવા બે એને ખાવું જ પડે.
વાહ ભાઈ વાહ. આ જો ખાય.
ખાલી માળાવાળી બોક્સમાં
ખાધું તે? ખાધું? હે યમુના, એ યમુના, ખાધું બેટા? હે ખાધું? હા, દાદા ખવડાવે એટલે મજા પડી જાય નહીં? બેન તૈયાર થઈ ગયા છે. યમુના, યમુના ક્યાં જવું છે?
થેલી લઈ આવજો.
ક્યાં જવું છે?
કેસરી થેલી કેમ ગઈ?
બહાર જવું છે? આ બાજુ જવું છે?
કેસરી લીલી તો હા, લીલી ભરીને ઉપર મૂકી.
અહીંયા દરવાજો છે ને તે ત્યાં બતાવે છે. ક્યાં જવું છે બેટા?
કેસરી ક્યાં
હે ક્યાં જવું છે?
આ લઈ લો.
કઈ બાજુ? ક્યાં જવાનું?
તૂટી નહીં છે ને?
હા, વેરી ગુડ, વેરી ગુડ.
ઘડી ઘડી નાખવા ન બોલામાં જ નાખી દેવાનું હોય.
ચાલો તો યમુના તૈયાર હતી, તો જો પાછળ પાછળ આવે જ છે.
યમુના હાય હાય, શિયા કરો, ટાટા કરો. <laughs> તો જવા નીકળી ગયા છીએ ટેસ્કોમાં, થોડીક ગ્રોસરી શોપિંગ. યમુનાબેનની હારે મસ્તી કરતા કરતા. <laughs> જો પેલું ઝાડું મેં તમને થોડા દિવસ પહેલા બતાવ્યું હતું ને, થોડા પાન છે એમ. હવે જો હાવ ખાલી ખમ ઠૂઠું થઈ ગયું. મેં કીધું હતું ને હાવ હાવ પાન યાદ આવે. જો એક પાન ન દેખાય હવે, નીચેથી ઉપર સુધી, ઠેઠ ઉપર સુધી એક પાન નથી. હજી મોસ્ટ ઓફ ઝાડવા બધા આવા થઈ જાય. હજી તો શિયાળો ધીમે ધીમે વિન્ટર જેમ જેમ આવતું જાહે એમ એમ. હું પપ્પા કહો છો?
કાર્ડ છે ને તારા?
કાર્ડ હા, એ તો હોય જ, મોબાઈલમાં જ હોય અમારે. ટેસ્કોમાંથી શોપિંગ કરીને અમે ઘર બાજુ જઈએ છીએ. મળીએ ઘરે હમણાં. હાલો, હા, ઓળો ભાંગવા હાલો બેટા. ઓળો ભાંગવા બેહી ગઈ છે બેન. લાવો હવે, લાવો, હું કરું હો. તો આજે અમારે બને છે ઓળો, ઓળો ને રોટલા, ઓળો ને રોટલા હો,
રોટલા, રાયવાળા મરચાં,
રાયવાળા મરસા, હારે ગળ અને દહીં, છાશ.
છાશ, દહીં, દૂધ, જે ખાવું હોય.
ઈ નો લેવાય. ખાવા તો બેહી જાય હારે, પણ ઓળો ભાંગો છું ન્યાય બાજુમાં આવીને બેહી ગઈ, પલોઠી વાળી બેહી જાય મસ્તીની.
બનાવો, હાલે હાલો, જો આમ આમ કરો, કરો, આમ આમ કરો, જો
જો બા કેમ બનાવે છે રોટલો?
આમ બનાવો,
હે,
બનાવો, હાલો હાલો, લઈ લે લોટ. હાલો, જો આમ આમ કરો,
તાળી પાડવા જાય ને તો પડી જઈશ.
કરો ટીપો ટીપો આમ કર.
બનાવો રોટલો બનાવો બેટા.
હા, જઈ એમ ટીપો. પાટો બાંધ્યો છે,
એ યમુનાને રોટલા બનાવતા આવડી ગયા. હા બનાવો હરખો.
પાટો બાંધ્યો છે. બની ગયો. હા, બનાવો બનાવો બનાવો.
કેવી રાધિકાને રજા છે?
કાંઈ
કાલ રજા છે ને? કાલ ક્યાં?
મમ્મી, રોટલી તો દે, શાકે પૂરું થઈ ગયું.
હો, હાલે હાલે સડે જ દઉં ને.
જો અમારે જયદીપભાઈ શું ખાય છે? રોટલી અને ટમેટાનું શાક અને એની હારે ટમેટા પાછા.
એની હારે મરસું
મરચું તો હાલે પણ ટમેટાનું શાક હારે ટમેટા જયદીપ.
અને દૂધ
આ તો ડાળ હારે બિસ્કિટ ખાતા હોય એવું લાગે.
એમ જ હોય.
તો જમવા બેસી ગયા છીએ, વાગી ગયા છે 7, જવાનું છે આજ જોબ પર 8 થી સવારે 7, ખાલી નાઇટ. સવારે 7 વાગે છૂટી જઈશ. અને જમવામાં છે જો રોજ હું પ્યોર દેશી તો કરું છું, પણ આજે છે પ્યોર દેશી. ઓળો છે, રોટલો છે,
પાકીદારના પાણા.
મરચા છે, ટમેટા છે, છાશ છે. અને કેટલા દિવસ પછી અમારે યારે કોણ જમવા બેઠું? જયેશભાઈ. જયેશભાઈ 5 દિવસથી 4 દિવસથી સતત નાઇટ કરતા હતા અને આજે રજા છે ને તમારે જમવા.
હવે સતત આરામ કર્યો છે,
આ સતત આરામ કર્યો છે આખો દિવસ, કોઈ લીધું છે આખો દિવસ. હવે રાતે જાગશે પાછો. રાતે શું કરવાનું છે?
ગેમ રમવાની.
ચાલો તો તૈયાર થઈ ગયા છીએ જોબ પર જવા માટે, નીકળું છું. 7:45 થઈ ગયા છે અને જયેશ મૂકવા આવે છે અને રિટર્નમાં રાધિકાને પિકઅપ કરતો આવશે અને હું મને પહેલા મૂકવા આવશે જોબ પર. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.
હા, જવા દે મોડું.